નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 4 ભારતનો સાહિત્યિક વારસાની વાત કરવાના છે. અહીંયા મિત્રો પાઠ નંબર 4નું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. બીજું કે મિત્રો, અહીંયા આપણે આ પાઠની પીડીએફ તમારે જોઈતી હોય તો અહીંયા આપણી પાસે એક વોટ્સઅપ ગ્રુપ છે, તેમાં જોઈન્ટ થવાથી પણ મળી શકશે. બીજું એક અહીંયા એક મેં વેબસાઇટની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ વેબસાઇટ ઉપર તમે જઈ અને ત્યાંથી પણ તમે પીડીએફ આ પાઠની મેળવી શકો છો. તો બંનેની વોટ્સઅપ ગ્રુપની લિંક અને વેબસાઇટની લિંક એ બંને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું, ત્યાંથી તમે આની પીડીએફ મેળવી શકશો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 4 ભારતનો સાહિત્યિક વારસો. અહીંયા પ્રશ્ન પેલો આવે છે જોડકા જોડવાના. તો એની અંદર આ રીતના જોડકા છે. પહેલાની સામે તામિલ, બીજાની સામે ફારસી, ત્રીજાની સામે ઉર્દુ, ચોથાની સામે હિન્દી, પાંચમાની સામે સંસ્કૃત. ત્યાર પછી બીજું જોડકું છે, તો એમાં પહેલાની સામે 1028 ઋચાઓ, બીજાની સામે યજ્ઞનો વેદ, ત્રીજાની સામે સંગીતની ગંગોત્રી, ચોથાની સામે કર્મકાંડ અને સંસ્કારોનું વર્ણન અને પાંચમાની સામે 108 સંખ્યા. ત્યાર પછી અહીંયા ત્રીજું જોડકું આવે છે, તો પહેલાની સામે ડી, બીજાની સામે ઈ, ત્રીજાની સામે એફ, ચોથાની સામે બી અને પાંચમાની સામે સી જવાબ આવવાનો છે. ત્યાર પછી ચોથું જોડકું છે, એમાં પહેલામાં સી, બીજામાં ડી, ત્રીજામાં બી, ચોથામાં ઈ અને પાંચમામાં એ આવવાનું છે. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા? તો પેલું વિધાન ખોટું, બીજું વિધાન ખોટું, ત્રીજું વિધાન સાચું, ચોથું વિધાન ખોટું, પાંચમું વિધાન સાચું અને છઠ્ઠું વિધાન છે એ ખોટું છે. ત્યાર પછી અહીંયા ક આપ્યો છે, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને સાચો ઉત્તર લખો. તો પહેલામાં એ આવશે, બીજામાં બી, ત્રીજામાં સી, ચોથામાં ડી. ત્યાર પછી આગળ જોઈએ તો પાંચમામાં એ. ત્યાર પછી ખાલી જગ્યામાં છે, પહેલી ખાલી જગ્યામાં સંસ્કૃત, બીજી ખાલી જગ્યામાં હડપ્પા અને ત્રીજી ખાલી જગ્યામાં અષ્ટાધ્યાયી અને ચોથી ખાલી જગ્યામાં રજત રંગીણી.
ત્યાર પછી પાંચમી ખાલી જગ્યામાં ફારસી અને છઠ્ઠી ખાલી જગ્યામાં ચંદ્રયાન. તો આ રીતની ખાલી જગ્યાઓ થશે. ત્યાર પછી એક બે વાક્યમાં જવાબ આપો. એમાં પહેલું છે ભારતના બે મુખ્ય મહાકાવ્યોના નામ. તો એમાં રામાયણ અને બીજું મહાભારત, એ બાકી શબ્દ રહી ગયો છે, એમાં મહાભારત આવશે. ત્યાર પછી શ્રીમદ ભગવદ્ ગીતામાં કયા ત્રણ ગહન દાર્શનિક સિદ્ધાંતોનું વિવેચન કરવામાં આવ્યું છે? કર્મયોગ, જ્ઞાનયોગ ને ભક્તિયોગ. ત્રીજામાં અર્થશાસ્ત્ર જવાબ આવશે. ચોથામાં તુલસીદાસ અને સુરદાસ. ત્યાર પછી વિજયનગરના મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય કઈ ભાષામાં ના લેખક હતા? તો સંસ્કૃત ભાષા અને તેલુગુ ભાષા. ત્યાર પછી છઠ્ઠાનો જવાબ મિત્રો, રામાયણની રચના કયા કવિએ કરી છે તે મારે બુકમાંથી જોઈ અને જવાબ મેળવી લેજો. સાતમું, બંગાળી ભાષામાં રામાયણ કોણે લખ્યું છે? બંગાળી ભાષામાં રામાયણ કૃતિવાસ ઓઝાએ લખ્યું છે. ત્યાર પછી આઠમું, એમાં શ્રી તુલસીદાસજીએ જવાબ આવશે. નવમામાં કથા સરિતસાગર અને રજત રંગીણી આવશે. દસમાનો જવાબ છે ગુજરાતી ભાષામાં ભક્તિ ગીતો રચ્યા હતા, બરાબર? તો નરસિંહ મહેતાએ ગુજરાતી ભાષામાં ભક્તિ ગીતો રચ્યા હતા. ત્યાર પછી વિભાગ બી આવશે. વેદો કેટલા છે, ક્યાં ક્યાં? તો વેદ ચાર છે. પેલું ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ. આ રીતનો જવાબ થશે. ત્યાર પછી ઋગ્વેદનો પરિચય આપો. તો અહીંયા આ રીતનો ઋગ્વેદનો પરિચય છે. ઋગ્વેદ હિન્દુ ધર્મના ચાર વેદોમાંનો એ પહેલો અને સૌથી પ્રાચીન વેદ છે. તેને સંસ્કૃત ભાષામાં લખવામાં આવ્યો છે. તેમાં લગભગ 1028 સૂક્તો એટલે કે ભજન સ્તુતિઓ, 10 મંડળ વિભાગો છે. આ સૂક્તોનો મુખ્યત્વે દેવતાઓ જેવી કે અગ્નિ, ઇન્દ્ર, વરુણ, સૂર્ય વગેરે સ્તુતિમાં લખાયેલા છે. ઋગ્વેદમાં પ્રાચીન ભારતીય સમાજ, સંસ્કૃતિ, આરાધના પદ્ધતિ અને કુદરતી તત્વોનું સુંદર વર્ણન જોવા મળે છે. આ વેદનો રચનાકાળ આશરે 1500થી 1200 ઈસવીસન પૂર્વે માનવામાં આવે છે. તે મુખ્યત્વે મૌખિક પરંપરાઓમાં પીઠેથી પીઠે સંભળાવતો રહ્યો છે અને તેનું મહત્વ ભારતીય વેદ પરંપરામાં ખૂબ ઊંડું છે. ત્યાર પછી ફારસી ભાષામાં લખાયેલ ગ્રંથો અને ગ્રંથકારની યાદી આપો. જિયાઉદ્દીન બરની તેમણે ખલજી અને તઘલક વંશના રાજ્યનું વિવરણ કરતો તારીખે ફિરોઝ શાહી રાજકીય સિદ્ધાંત વિશે કુતવા એ જહાંગીરી ગ્રંથ લખ્યા હતા. આમિર ખુસરોએ આશિકા નૂર સિવિયર કુતુહલ સદાય નામની કૃતિની રચના કરી હતી.
ત્યાર પછી ચોથું, બૌદ્ધ ધર્મમાં રચાયેલ સાહિત્ય વિશે ટૂંકમાં માહિતી આપો. બૌદ્ધ ધર્મનું સાહિત્ય મુખ્યત્વે પાલી ભાષામાં રચેલ છે, જેમાં ત્રિપિટક સૌથી મહત્વપૂર્ણ છે. સંતુ પિટક, વિનય પિટક, અભિધામ પિટકનો સમાવેશ થાય છે. આ ઉપરાંત જાતક કથાઓ પણ બૌદ્ધ ધર્મ સાહિત્યનો એક મહત્વનો ભાગ છે, જે ભગવાન બુદ્ધના પૂર્વજન્મની કથા વર્ણવે છે. ત્યાર પછી પાંચમું, ગુજરાતી સાહિત્ય વિશે નોંધ લખો. ગુજરાતી ભાષા સાહિત્યનો ઇતિહાસ ઘણો સમૃદ્ધ છે. નરસિંહ મહેતાને આદિકવિ તરીકે ઓળખવામાં આવે છે. મધ્યકાળમાં ભક્તિ સાહિત્યનો વિકાસ થયો, જેમાં મીરાબાઈ, પ્રેમાનંદ, અખો દયારામ જેવા કવિઓનો મહત્વનો ફાળો છે. અર્વાચીન યુગમાં ગોવર્ધનરામ ત્રિપાઠી, કનૈયાલાલ મુનશી, ઉમાશંકર જોશી જેવા સાહિત્યકારોએ સાહિત્યને નવી દિશા આપી છે. ત્યાર પછી નીચેના ગ્રંથ વિશે ઓળખો. તો અહીંયા બ્રાહ્મણ ગ્રંથ અને આરણ્યકો વિશે આપ્યું છે. તો આ રીતનું પહેલો અને બીજો જે ગ્રંથ સમૂહ છે એનો જવાબ આપ્યો છે અહીંયા. આ મુજબનો એમનો જવાબ થશે. ત્યાર પછી આગળ વધીએ તો મુગલ બાદશાહે લખેલા ગ્રંથો કઈ ભાષામાં છે અને કયા ગ્રંથો છે એનો પરિચય આપો. તો બાબરના તુર્કી, બાબરનું આત્મચરિત્ર જેમાં યુદ્ધો, પ્રવાસો, જીવન પ્રસંગ વર્ણવ્ય છે. આઈને અકબરી ફારસી ભાષામાં લખેલ છે. અકબરના શાસનકાળના વિધાન અને નીતિઓને રાજકીય વ્યવસ્થાનું વર્ણન છે. પછી અકબરનામા, તો એ ફારસી ભાષામાં લખેલ છે. લેખક છે અબુલ ફઝલ. ત્યાર પછી તુજુક એ જહાંગીરી એ ફારસી જહાંગીરનું આત્મચરિત્ર છે અને રાજકીય ઘટના વર્ણવી છે. આ રીતના એમના જવાબ થશે. ત્યાર પછી આઠમું આવે છે, અકબરે સંસ્કૃત ભાષાના કયા ગ્રંથોને ફારસી ભાષામાં અનુવાદ કરાવ્યો છે? એમાં રામાયણ, અથર્વવેદ, લીલાવંતી ગણિતશાસ્ત્રનો પ્રસિદ્ધ ગ્રંથ, રજતરંગિણી, હરિવંશ પુરાણ, યોગ વશિષ્ઠ જેવા દાર્શનિક ગ્રંથોનો પણ ફારસી ભાષામાં અનુવાદ કરાવ્યો હતો. ત્યાર પછી નવમું છે, તામિલ ભાષામાં લખાયેલ સાહિત્ય વિશે જણાવો. તો અહીંયા તામિલ ભાષામાં આ રીતના સાહિત્ય છે. એમાં સંગમ સાહિત્ય, શૈવ વૈષ્ણવ ભક્તિ સાહિત્ય, પછી મધ્યકાલીન સાહિત્ય, આધુનિક તાલીમ સાહિત્ય. એમનો જવાબ આ રીતનો થશે.
ત્યાર પછી વિભાગ સી આવે છે. નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં નીચે આપેલ ચોરસ બોક્સમાં ભારતની પ્રસિદ્ધ વિદ્યાપીઠો નાલંદા, તક્ષશિલા, વારાણસી અને વલ્લભી વિદ્યાપીઠ સાથે જોડાયેલ મહાન વ્યક્તિઓના નામ આપેલ છે. આડાવડા મૂકે છે એ વિદ્યાપીઠ મુજબ ગોઠવીને ફરીથી લખો. તો આ રીતના મિત્રો એનો જવાબ થશે. મિત્રો, અહીંયા આપણે ધોરણ 10ની સ્વાધ્યાયન પોથીના વિડીયો અને પીડીએફ માટે અહીંયા વેબસાઇટની લિંક મૂકી છે. સૌપ્રથમ તમારે લિંકને ઓપન કરવાની. આ રીતની લિંક ઓપન કરશો એટલે આપણી વેબસાઇટ આવશે. આ વેબસાઇટમાં અહીંયા તમારે અધ્યયન શરૂ કરો એના પર ક્લિક કરવાનું છે. પછી અહીં તમને ધોરણ 10 આપ્યું છે, તો ધોરણ 10 ઉપર તમારે અહીંયા અધ્યયન કરો એના પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે વિષય આવશે ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, સમાજ અને અંગ્રેજી. હવે માની લો કે તમારે ગણિત વિષય જોવો છે તો તમારે ગણિત વિષય પર ક્લિક કરવાનું છે. તો તમારી સામે ચેપ્ટર આવશે, વાસ્તવિક સંખ્યા, બહુપદી, સંભાવના, આંકડાશાસ્ત્ર. માની લો કે તમારે પહેલું ચેપ્ટર છે એની પીડીએફ જોઈએ છે તો અહીં પહેલાં ચેપ્ટર પર ક્લિક કરવાનું છે. તો ફરી પાછા તમને ત્રણ ઓપ્શન મળશે, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીને અન્ય. તો તમારે સ્વાધ્યાય પોથી પર ક્લિક કરવાનું છે. એમાં પહેલો ઓપ્શન છે પીડીએફનો અને બીજું છે વિડીયોનો. તો અહીંયા પીડીએફ ઉપર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા પીડીએફ છે એ લોડ થાય છે, ત્યાર પછી તમને જોવા મળશે. તો આ રીતની તમને પીડીએફ મળી જશે. આ રીતના પેજ, આ સંપૂર્ણ પીડીએફ મળશે. તમે આ પીડીએફને તમારે ઝૂમ કરવું હોય તો તમે ઝૂમ પણ કરી શકશો અને આ રીતનું તમે બધા પ્રશ્નો જવાબ લખી શકશો. અને વિડીયો જોઈતો હોય તો તમારે વિડીયો પર ક્લિક કરવાનું છે, એટલે આ રીતનો સ્વાધ્યાય પોથીનો વિડીયો મળી જશે. તો મિત્રો, આપણી આ વેબસાઇટની લિંક તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આનો લાભ છે દરેક વિદ્યાર્થી મેળવી શકે.
નાલંદામાં યુએન સ્વાંગ, કુમાર ગુપ્ત, તક્ષશિલામાં ચંદ્રગુપ્ત મૌર્ય, કૌટિલ્ય, વ્યાકરણશાસ્ત્રી પાણિની, વારાણસીમાં ભગવાન બુદ્ધ, શંકરાચાર્ય, ચૈતન્ય મહાપ્રભુ, મહાવીર સ્વામી, વલ્લભ વિદ્યાપીઠમાં આચાર્ય ગુપ્તમણિ, આચાર્ય સ્થિરમણિ અને ચીની પ્રવાસી ઈત્સિંગ. ત્યાર પછી આ પ્રશ્ન છે, રામાયણ અને મહાભારત બંને કાવ્યો એ કરોડો લોકોના વિચાર અને સાહિત્ય સર્જન પર ગાઢ પ્રભાવ પાડ્યો. વિધાન ચર્ચો. રામાયણ અને મહાભારત ભારતના બે મુખ્ય મહાકાવ્યો છે. આ બંને મહાકાવ્યોની રચના સેંકડો વર્ષ પહેલાં થઈ હતી. ઈસવીસન બીજી સદીમાં આ મહાકાવ્યોનું વર્તમાન સ્વરૂપ મળ્યું હતું. મહાકવિ વાલ્મીકી રચિત રામાયણ એક મહાન સાહિત્ય કૃતિ છે. તે મહાભારત કરતાં ઘણું નાનું છે. તેમાં અયોધ્યાના રાજા ભગવાન રામચંદ્રના જીવન પ્રસંગોની કથા છે. મહાભારત વેદવ્યાસજી એ રજૂ કરવામાં આવેલું હતું. મહાભારતમાં લગભગ 1 લાખ શ્લોક છે. તેમાંથી ભાગવત ગીતાનો ભારતને અમૂલ્ય વારસો પણ મળ્યો છે. શ્રીમદ ભાગવત ગીતામાં જ્ઞાન, કર્મ અને વ્યક્તિના મોક્ષના ત્રણ માર્ગોનું વિવેચન કરે છે.
ત્યાર પછી આમિર ખુસરોનો પાત્ર પરિચય. આમિર ખુસરો એ કવિ, ઇતિહાસકાર, સંગીતકાર અને રહસ્યવાદી સંત હતો. આમિર ખુસરો એ સુપ્રસિદ્ધ હજરત નિઝામુદ્દીન ઓલિયાનો શિષ્ય હતો. તે ફારસી અને સંસ્કૃત ભાષાનો વિદ્વાન હતો. આશિકા નૂર અને સિપિહર કિરાતુલ સદાઈ તેની જાણીતી કૃતિઓ છે. આમિર ખુસરો એ ભારતીય હોવાનો ગર્વ હતો. તે ભારતને પૃથ્વીનું સ્વર્ગ માનતો હતો. તે દ્રઢ માનતો હતો કે હિન્દુ ધર્મનું સારત્વ અનેક દ્રષ્ટિએ ઇસ્લામ સાથે મળતું આવે છે. તે દિલ્હીની આજુબાજુ વિસ્તારમાં બોલાતી હિન્દી ભાષાને પોતાની માતૃભાષા માનતો હતો. તેણે હિન્દીમાં ઘણા કાવ્યો રચ્યા હતા. ત્યાર પછી અહીંયા ચોથું છે, ગુપ્ત યુગને સંસ્કૃત કાવ્ય અને નાટકના વિકાસનો સુવર્ણયુગ કહેવાય છે. આ સમયમાં મહાકવિ કાલિદાસ, ભવભૂતિ, ભારવી, તાર્તુહરી, બાણભટ્ટ વગેરે મહાન સાહિત્યકારો થઈ ગયા. આ બધાનો સમગ્ર ભારતમાં પ્રખ્યાત છે. મહાકવિ કાલિદાસે અભિજ્ઞાન, શાકુંતલમ, કુમાર સંભવ, રઘુવંશમ, ઋતુસંહાર, મેઘદૂત જેવા વિશ્વ પ્રસિદ્ધ મહાન કાવ્યોની રચના કરી હતી. આ સમયની અન્ય પ્રસિદ્ધ કૃતિઓમાં બાણભટ્ટની હર્ષચરિત, કદંબરી, ભવભૂતિ ઉત્તર રામચરિત, ભારવીની કિસ્તાજેનિયમ વગેરે સાહિત્યનો સમાવેશ થાય છે. ત્યાર પછી નીચેના સાહિત્યકારની કૃતિઓના નામ સહિત પરિચય આપો. અબુલ ફઝલ. તો અબુલ ફઝલે ફારસી ભાષામાં આઈને અકબરી નામનો ઐતિહાસિક ગ્રંથ લખ્યો, જેમના તેમજ તેમણે અકબરની આત્મકથા અકબરી નામા લખી હતી. ત્યાર પછી કૃષ્ણદેવરાય. તો વિજયનગરના મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય આમુક્ત મલ્યાદા નામનો ગ્રંથ રચ્યો હતો. ત્યાર પછી મુફ્તી મુહમ્મદ જાયસીએ મધ્યકાલીન યુગમાં અવધી ભાષામાં પદ્માવત નામનું મહાન કાવ્ય લખ્યું હતું. ત્યાર પછી કલ્હણે રજતરંગિણી નામના મહાન ગ્રંથની રચના કરી હતી. રજતરંગિણી એ કાશ્મીરનો ઇતિહાસને આલેખતો ઘણો મહત્વનો ગ્રંથ છે. તે ભારતનો સર્વપ્રથમ ઐતિહાસિક ગ્રંથ છે. ત્યાર પછી સોમદેવ. મધ્યયુગની શરૂઆતમાં સોમદેવે કથાસરિત સાગર નામના મહાન ગ્રંથની રચના કરી હતી. ત્યાર પછી શંકરાચાર્ય. તો દક્ષિણ ભારતના આદિગુરુ શંકરાચાર્ય સંસ્કૃત ભાષાના સાહિત્ય ભાષ્યની રચના કરી હતી. ત્યાર પછી કાશી વિદ્યાપીઠ વિશે નોંધ લખો. તો આ રીતની કાશી વિશ્વ વિદ્યાપીઠ વિશેની નોંધ થશે. પ્રખ્યાત યાત્રાધામ વારાણસીએ ઈસવીસન એટલે કે કાશી પૂર્વ સાતમામાં સૈકામાં ભારતનું પ્રસિદ્ધ વિદ્યાધામ હતું. ઉપનિષદ કાળમાં તે આર્ય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મના કેન્દ્ર તરીકે વિકસ્યું હતું. આ સમયમાં અહીંના રાજા અજાતશત્રુ તત્વજ્ઞાની અને વિદ્યાપ્રેમી હતા. મહર્ષિ વેદવ્યાસનો આશ્રમ વારાણસીમાં હોવાનો ઉલ્લેખ વ્યાસ સંહિતામાં જોવા મળે છે. ભગવાન બુદ્ધે વારાણસીમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર અને પ્રસાર કર્યો હતો. મહાન તત્વજ્ઞાની આદિ કવિ શંકરાચાર્ય તેમના વેદાંતના મુખ્ય નૂતન સિદ્ધાંતની સ્વીકૃતિ માટે અહીં આવ્યા હતા.
ચૈતન્ય મહાપ્રભુ તેમના પુષ્ટિ માર્ગના પ્રવર્તક વલ્લભાચાર્યનો વૈષ્ણવ સંપ્રદાય વારાણસીમાં પ્રસિદ્ધ બન્યો હતો. મહાન સમ્રાટ અશોકના આશ્રયથી વારાણસીનો સારનાથ મઠ પ્રસિદ્ધ વિદ્યાધામ બન્યો હતો. તો આટલો જવાબ આવશે. ત્યાર પછી આ બીજું છે, નીચેના કોષ્ટકમાં વિવિધ ભાષાઓ આપી છે અને કૃતિ. તો આ રીતનું તમારે એને સંસ્કૃત ભાષામાં, તમિલ ભાષામાં, કન્નડ અને ફારસી અને પાલી ભાષામાં લખવાનું છે અહીંયા. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 10નું સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો. બીજું કે મિત્રો, તમારે અહીંયા આ પાઠની પીડીએફ જોઈતી હોય તો અહીંયા એક વોટ્સઅપ ગ્રુપ આપેલું છે, એ જોઈન થવાથી પણ તમને મળી શકશે. અને બીજું, ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારી વેબસાઇટની એક લિંક આપી છે, shalashikshak.in. આ વેબસાઇટ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને ધોરણ 10ની વિડીયો અને પીડીએફ બંને પણ મળી જશે.